હાલો તાર મિત્રો, અમે જો આપણે આવ્યા હતા વરાજામાં, આ તો હાદો વ્લોગ છે ભાઈ, આ કાંઈ નથી આમાં, હું નહીં આવે અંદર ઓલી. મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે ફરી એકવાર તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે વળી પાછા વળી પાછા અરે ભાઈ એને બીવરાઈ દીધા, નીકળી ગયા છીએ આપણે. આપણે આજ થઈ ગયો છે ફોનનો કોમ્બો તૂટી ગયો છે, તો એને નખાવાનો છે આનો. એકનો એક તો ક્યારેક ના ક્યારેક તૂટલો જ હોય જ. તો એમ ચાવી આગળ નીકળી ગયા છીએ હવે લઈને આપણા ફોનને, કેમ કે આનો કોમ્બો તૂટી ગયો છે. આપણે એકનો એકનો કંઈકનો કંઈક ખર્ચો આપણે ચાલુ રાખવી જ છીએ કાયમ, એટલે આજ આને કરાવવાનો રિપેર. લઈને નીકળ્યા છીએ અને અત્યારમાં પાછી હવા ભરવા પહોંચી ગયા. જુઓ, એટલે આને કંઈક હરખું કહી દે ને મારો ભાઈ, હવાનું વયા જ જાય નકરી.
એ પંચર હોય કેમ?
નાનું એવું છે પણ એમ આવીને પછી કરાવશું. અત્યારમાં બોટાદ વ્યાજ આવી, પેલા આને રિપેર કરાવી ને એક બીજું કામ છે, બે કામ પતાવવાના છે.
ટુ વ્હીલરમાં પંચર કરાવવામાં બીક લાગે. આ લઈને પાછું ઓલું એ અવાજ સોય.
હા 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 બંધ છે. હાલો તારે હવે એને આગળ મળવી તમને. તો મિત્રો આપણે જે આપણા કામથી ગયા હતા બોટાદ, મતલબ કે ફોન રિપેર કરાવવાને, કપડાં લેવાને બધું લઈ લીધું છે ને ફોન જેવો થઈ ગયો છે રેડી એકદમ. એ પાછો પહેલાં જેવો ને જેવો. મારા મમ્મીનો ફોન છે આ, ડિસ્પ્લે ઉડી ગઈ હતી તો ડિસ્પ્લે નખાવી અને એમે છેલ્લી વખત નખાવી, એમે ઉડે એટલે નવો, કારણ કે લગભગ આમ નામ કરતા કરતા છે ને બીજી વખત બદલાવી છે, એટલે અમે પૂરું થઈ ગયું છે એનો સમયગાળો. અને અમે આજ વરસાદી વાતાવરણ આજ નહોતી મિત્રો. આજ આપણને એવું હતું કે આપણે બહાર જાવી તો ગરમી નહીં થાય, પણ ગરમી તો થઈ, કાંઈ નહીં, એવું તો હાલા રાખે. બાકી ફોન રિપેર થઈ ગયો છે ને બે જણા પાછળ હાલા આવે છે એમની વાટે બધા મોરલા બોલે મિત્રો. અહીંયા હવે અહીં કંઈક બેઠો હોય છે વાડીમાં, દેખાય છે નહીં અત્યારે, આવે છે એમની વાટે ઊભા છીએ આપણે રસ્તામાં. અને આ બધે પછી વિડીયો નતો ચાલુ કર્યો, કેમ કે બહુ એટલા વ્યસ્ત રહ્યા ને કામમાં ને કામમાં, તો એવું હાલા રાખે. સારું હાલો, આવે એટલે નીકળીએ. કીધું છે એટલે એ આવતા ધીમા જ નહીં આવતા, જો આવે છે ને મારો માર આવી હોતે ગયા ઘણી મને ઊભા નહીં રહે. જો અહીંયા આપણે એમની વાટે ઊભા પણ એ નહીં ઊભા રહે, એને જોયું. હાલો તારે નીકળવી આપણે હળવા હળવા એમની પાછળ પાછળ. સારું હાલો, વાદળ આડું આવી ગયું એટલે આકાશનો નજારો તમે એકવાર જોઈ લો, કેવો મસ્ત દેખાય છે, લાગે ને કંઈક અલગ આમ દ્રશ્ય, અને વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. તમે જોવો છે ને બાકી કેવું આમ, મતલબ એક બાજુ છાંયો છે ને એક બાજુ તડકો છે, એવું છે વાતાવરણ અત્યારે. લાગે કેવું આ તમને રૂબરૂ આ મતલબ જોવો ને તો બહુ મજા આવે, ફોનમાં એટલી બધી કઈ ખબર ન પડે, પણ જો રૂબરૂ જો આ સીન આવ્યો હોય ને.
તો આ સીન તમે રૂબરૂ જોવો ને તો ગાઈસ બહુ મસ્ત સીન છે. અત્યારે ટ્રેક્ટર હારે મોરે મોરો થઈ જાય, ટ્રેક્ટર હારે મોરે મોરો રહી ગયું. આ રસ્તામાં ચાલુ ગાડીએ બહુ ન ઉતારાય વિડીયો, તો બંધ કરી દેવી આપણે, પછી મળે. હા લ્યો મિત્ર, જો પાંચ દસ હજારનો ખર્ચો કરીને વી આવ્યા. હાલત જવો થઈ ગઈ બધાની ઉનાળામાં ગરમીના કારણે. કઈ નહીં, કપડાં આવી ગયા છે, ફોન આપણો રિપેર થઈને આવી ગયો. અને માવા અને માવાવાળાને માવાનો હક નથી.
ગપાન ફોન તો કરી બે જોડી કપડા.
ફોન એ આપણો થઈ ગયો રિપેર કમ્પ્લીટ નવો, જોઈ લો.
છોડે
એટલે ઉપાધિ નહીં. હું જ ત્યાં ગયો એટલે તરત તૈયાર જ પીડ્યો હતો. અરે કે બહુ તમે રોકાઈ ગયા મને કે હામું કે તમે કે હલવાઈ ગયા હતા કામમાં, બીજું શું કરવું?
અમારે ઇમરજન્સી કામ હતું દોસ્ત.
સારું હાલો, અમે કંઈક મળવી નવું કંઈક કરવી. તો જો અત્યારે મિત્રો બધું કામ પતાવીને પાછા આપણે આવી ગયા દુકાને, કેમ કે હાંજ પડી ગઈ. જમી લીધું, જમીન પાછા દુકાને આવ્યા ને હવે જમીન પછી હવે ઘડીક જવાનું છે આપણે વરાજાના ઘર બાજુ, કારણ કે કાલ માંડવો છે. તો આજે થોડું ઘણું કામ હોય તો જોવી, આંટો મારવી, બાકી ન હોય તો પાછા વહી આવીશું. ઘડીક ગપાટા મારી જવું તો પડશે ને ઘડીક વરાજા ભાઈ. સારું હાલો તાર વરાજા ભાઈ જાવી ત્યારે મળવી. હાલો તાર મિત્રો, અમે જો આપણે આવ્યા હતા વરાજા ભાઈ, આ તો હાદો વ્લોગ છે ભાઈ, આ કાંઈ નથી આમાં, હું નહીં આવે અંદર ઓલી આવ્યા હતા.
પણ મેં તમને રાડું નાખી એ રવા દે.
રાતનું થોડું કામ હતું તો આ રાતનું કામ પતી ગયું બરોબર ને બધું.
પણ એ મેં રાડું નાખી રવા દે નતર.
દિવસે સવારે વહેલા મળશું. સારું હાલો તાર આપણે વ્લોગને પૂરો કરી નાખવી બરોબર ને? કે કઈ કેવું તારે કઈ?
ના ના મને કાંઈ નથી.
આ આપણા વરાજાનો ભાઈ છે આ, અને વરાજાના ભાઈનો મિત્ર ઉડે તો જ.
કાલ વહી આવજો વહેલો.
આ ફૂલ બાકાજી કી.
જબરી ભાઈ
હા આ જો અહીંયા દેખાતા નથી પણ આમાં અંધારામાં જો આ દેખાણા દેખાણા દેખાણા, જો આ દેખાણા હે.
ઝૂમ ઝૂમ માર તો ફૂલ ફૂલ ઝૂમ સવારમાં ઉડશે.
આ જો કાલ જો મિત્રો લગ્ન કાલ મતલબ વાવાઝોડું વાવાઝોડું આવી ગયું તો ઉડવાના છે, ત્યાં બાકાજી કી બોલી જાય છે.
ટેકા ચાલો આવી ગયો.
સારું હાલો તારે એ બધું ઠીક. હવે આપણો વ્લોગને પૂરો કરી નાખવી. તો વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, અને હા એ તો સ્વાભાવિક છે.
નો લાગ્યો હોય બ્લોક કરી દઈ.
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ડબલા વાળી પરજા છે આ.
એ પરજા હું તો.